Shree Raj Saree આજે ફરીથી તમારા માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં અને એકદમ યુનિક ડિઝાઇન લઈને આવે છે. ડિઝાઇન બહુ સુપર રહેવાની છે અને સાડીનું ફેબ્રિક છે ને એકદમ જોરદાર રહેવાનું છે. તો ચાલો આજનો એક પીસ ઓપન કરી અને સાડી છે ને એકદમ મસ્ત છે, પ્રોફેશનલ લુકની સાડી રહેવાની છે અને એકદમ મસ્ત કૂણા કાપડમાં અને એકદમ યુનિક અને એકદમ કેટલોગ પીસ રહેવાનો છે. તો ચાલો આજનો આ પીસ ઓપન કરવી છે. મસ્ત લાઇટ પર્પલ કલરનો પીસ ઓપન કરવાનો છે, કારણ કે બધા કલર છે ને ઇંગ્લિશ કલર આવવાના છે, એટલે બધા લાઇટ વેર કલર હશે અને બધા ઇંગ્લિશ કલર હશે. એમાંનો આપણે આ છે લાઇટ પર્પલ કલર ખોલવી છે. ખૂબ સરસ એવો ઠંડો કલર છે અને ફેબ્રિક એ મસ્ત કૂણું માખણ જેવું અને ઠંડુ કપડું રહેવાનું છે. તો જે બેનું એટલે યુનિક અને સરસ મજાની ડિઝાઇનનો કોન્સેપ્ટ ગમે ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે સ્ક્રીન ઉપર જોતા હશો કે કેટલી મસ્ત સાડી છે. સાડી એકદમ ડિફરન્ટ અને એકદમ મસ્ત યુનિક છે. પ્રોફેશનલ લુકની સાડી રહેવાની છે. લૂઝ કપડામાં હોવા છતાં એકદમ ડિફરન્ટ ડિઝાઇન હોય તો કેટલી સુપર સાડીનો લુક લાગે, એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ હેવી પલ્લુ રહેવાનો છે, એકદમ ડિફરન્ટ અને સરસ મજાનો શોર્ટ પલ્લુની સાથે એ કલર શેડ બહુ હેવી આપી દીધો છે. તમે જોઈ શકો છો ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇનમાં આખો પલ્લુ રહેવાનો છે, સાથે શોર્ટ પલ્લુ રહેવાનો છે ને એની બે બાજુ ડિઝાઇન એ સુપર રહેવાની છે. જે આપણે બોર્ડરમાં ઉપરની સાઈડ ને નીચેની સાઈડ આપણે બોર્ડરમાં ડિઝાઇન આવે છે ને એ કોન્સેપ્ટ રહેવાનો છે. વચ્ચે આખી સાડી આપણે ફ્લાવર વાળી છે ને યુનિક ફ્લાવર વાળી છે, એને આખા મોટા ફ્લાવરનો આખો કોન્સેપ્ટ પલ્લુમાં બેસાડ્યો છે. ઓલ ઓવર પલ્લુ બહુ જોરદાર છે અને એકદમ મસ્ત કેટલોગ પીસની સાડી રહેવાની છે બેનું, કારણ કે આ ડિફરન્ટ ડિઝાઇન રહેવાની છે, એકદમ યુનિક અને સરસ મજાની ડિઝાઇન હોય અને આટલું મસ્ત કૂણું માખણ જેવું કપડું હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લે. કેવી સરસ સાડી છે. સાડીની સાથે સાથે એકદમ ડિફરન્ટ ડિઝાઇન હોય તેને આવી ગઈ, કારણ કે ઓલ ઓવર ડિઝાઇનમાં તમે તો ઘણી વેરાયટી જોઈએ છે, પણ આ એકદમ ડિફરન્ટ ડિઝાઇન તો પહેલી વાર તમને જોવા મળશે. એટલી મસ્ત ક્લાસી ડિઝાઇન છે અને કલર શેડની વાત કરીએ તો મસ્ત બધા ઇંગ્લિશ કલર શેડ રહેવાની છે અને ફ્લાવર પ્રિન્ટની આખી સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો અને એકદમ બધા કરતાં ડિફરન્ટ આખો લુક રહેશે સાડીનો. તમે જુઓ સ્ક્રીન ઉપર કેટલી મસ્ત લાગે છે અને એકદમ મસ્ત લાઇટ વેર કલર રહી ને ઇંગ્લિશ કલર, એટલે આ પહેરાતા બહુ સુપર લાગે. એટલે નાની એજના અને મોટી એજના અને બંનેના સાડીનો કોમ્બિનેશન સુપર અને સરસ મજા લાગે ને એ ટાઈપનો આખો કેટલોગ રહેવાનો છે. કેટલોગની સાથે આપણે બોર્ડરની વાત કરીએ, સાડીની બોર્ડર બહુ સુપર રહેવાની છે. તમે જોઈ શકો છો આ બોર્ડર છે ને આપણે ફેબ્રિકની સાથે આપણે વણાકમાં આવે છે, તમને ખબર જ છે, કારણ કે આ એટલું મસ્ત સાડી કૂણી આવે ને એની આ બોર્ડર એટલી મસ્ત આવે ને કૂણી માખણ જેવી અને પ્લસ આખું વણાકનું ને વિવિંગનું કામ આવે છે, જે સાડી એકદમ મસ્ત હેવી પહેરી ને એવો લુક લાગે અને આ ટાઈપની સાડી એકદમ મસ્ત પ્રોફેશનલ લુકની લાગે, તમે જોઈ શકો છો. અને એકદમ લાઇટ વેર અને ક્લાસી સાડી પહેરવી તો ફટાફટ આનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આટલી સુપર ડિઝાઇન હોય એકદમ ફેન્સી અને સાથે સાથે એટલી મસ્ત વણાકવાળી બોર્ડર હોય વિવિંગ સાથે ફેબ્રિકની તો ભૂલાય નહીં. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લે. કેટલી ફાઇન સાડી છે આખી ફ્લાવર પ્રિન્ટની, એ પણ ડિફરન્ટ ડિઝાઇન એકદમ ડિફરન્ટ લુકની સાડીનો કોન્સેપ્ટ છે. સાથે સાથે એનો બ્લાઉઝનું કોમ્બિનેશન સુપર રહેવાનું છે, તમે જોઈ શકો છો.
કેટલું મસ્ત એક તો હેવી એકદમ બ્લાઉઝ આપી દીધું છે, એકદમ ડિફરન્ટ અને સરસ મજાનું, અને બારીક ઝીણી ઝીણી ફ્લાવર પ્રિન્ટેડ ડિઝાઇન આવશે. સાથે સાથે આપણે બે બાજુ બોર્ડરની પ્રિન્ટેડ ડિઝાઇનનું અને વિવિંગ વાળી બોર્ડરનું કામ પણ આ સાથે આવશે. એટલે ઓલ ઓવર બ્લાઉઝ એ બહુ જોરદાર રહેવાનું છે, એકદમ ડિફરન્ટ રહેવાનું છે. બધા જેવું બ્લાઉઝ નહીં આવે, એકદમ મસ્ત ક્લાસી બ્લાઉઝ રહેશે, જે બન્યા પછી એકદમ સરસ મજાનું લાગે. અને સાડીની વાત કરીએ ને તો એકદમ સારી તો ફેન્સી છે, તે એકદમ કેટલોગ પીસની સાડીનો લુક છે. તો આટલી મસ્ત જોરદાર સાડી, એટલે કૂણા માખણ જેવી, એમાં કઈ ઘટે ને એટલું મસ્ત ફેબ્રિક. તો આટલી મસ્ત સાડી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય, કારણ કે એકદમ મસ્ત ફેન્સી પીસ રહેવાનો છે અને કેટલોગ પીસની આખી આઈટમ રહેવાની છે. અને કલર શેડની વાત કરીએ તો બધા મસ્ત એવા લાઇટ વેર કલર રહેવાના છે ને ઇંગ્લિશ કલર રહેવાના છે. જે લોકોને ડાર્ક ન પહેરવાની એની માટે બહુ મસ્ત પ્રોફેશનલ કલર રહેવાના છે. તો ચાલો હવે એના આપણે કલર મેચિંગ જોઈશું. એક આપણે ઓપન કર્યો તે પર્પલ કલર સુપર રહેવાનું છે અને એકદમ મસ્ત યુનિક ડિઝાઇન સાથે આખો સાડીનો લુક બહુ જોરદાર રહેશે. તો બધા કલર મેચિંગ હું તમને સ્ક્રીન ઉપર બતાવું ને એમાંથી તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. કેટલો મસ્ત કલર છે અને કલર શેડ કેવા છે બધા ખબર, બધા ઇંગ્લિશ કલર છે, એકદમ ડિફરન્ટ, જે તમે કોઈ દી જોયા ન હોય ને એટલા મસ્ત શેડિંગ રહેવાના છે. જે ડિફરન્ટ કલર છે તો હોય અને આટલી મસ્ત ડિફરન્ટ ડિઝાઇન હોય ને તો હારો છે ને તમને જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ પ્રોફેશનલ લુકની સાડી છે, એકદમ કેટલોગ પીસની સાડીનો લુક રહેવાનો છે અને બધા કરતાં ડિફરન્ટ ડિઝાઇન રહેવાની છે. તો છે ને એટલે જોરદાર કોમ્બિનેશન વાળી સાડી, તો ફટાફટ જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ચાર કલર કોમ્બિનેશન સાથે એકદમ ડિફરન્ટ ડિઝાઇન અને એકદમ ક્લાસી ડિઝાઇન વાળી સાડી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. જો તમે સ્ક્રીન ઉપર બતાવ્યા છે કલર, ત્રણ કલર તમને નીચે બતાવ્યા અને એક કલર આપણે ઓપન કર્યો હતો. છે ને મસ્ત સુપર સાડી. ફ્લાવર પ્રિન્ટની સાડી તો ઘણી જોઈએ છે, પણ આવી મસ્ત ફેન્સી કેટલોગ પીસની સાડી તમને ઓછી જોવા મળે. તો મળી છે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લ્યો, કારણ કે ફેબ્રિક તો એકદમ કૂણું માખણ જેવું છે અને આ સાડી આપણે બે ઇંચના પહેરે, નાના મોટા બધાને જેને પહેરી હોય ને એકદમ મસ્ત ડિફરન્ટ લાગે. ગુજરાતી પહેરો કે બેંગોલી પહેરો, ગમે તેમ પહેરો ને આ સાડી તો એટલો લુક સરસ આવવાનો છે ને તો વાત જ જવા દો. એટલી સુપર સાડી છે, એટલો મસ્ત કલર કોમ્બિનેશન છે અને એકદમ મસ્ત યુનિક ડિઝાઇન છે. તો આટલો સાડીનો જોરદાર કોમ્બિનેશન આવ્યું ને તો ફટાફટ જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.